આપણે લઈને આવ્યા છે સોયા વાળી બિરયાની. અહીંયા વળી બાફી નાખી છે આરી મોરી આપણે. અહીંયા ડુંગળી લીધી છે, કોબી લીધી છે, ધાણા, લીમડો મીઠો લીધો છે, વટાણા લીધા છે, મરચાં લીધા છે, ટમેટાં લીધા છે, આદુ લસણ પેસ્ટ લીધી છે ને બટાકા લીધા છે. ગરમ મસાલો આપણે આખો લીધો છે. તો બ્લોકમાં બનાવી લેજો. અહીંયા આપણે કુકર મૂકી દીધું છે, આપણું તેલ થઈ ગયું છે. આપણે ગરમ મસાલો નાખી દઈએ. જીરું નાખી દઈએ, મીઠો લીમડો નાખી દઈએ, લીલા મરચાં નાખી દઈએ, આદુ લસણની પેસ્ટ નાખી દઈએ. આપણે ડુંગળી નાખી દઈએ. આપણે વઘાણી લાગી નાખી દઈએ, નમક નાખી દઈએ આપણે. આપણે વટાણા નાખી દઈએ, શાકભાજી બીજી નાખી દઈએ આપણે. બટાકા નાખી દઈએ. આપણે સોયા વડી નાખી દઈએ. પાવડર નાખી દઈએ. આપણા મસાલા પાકવા દઈએ આપણે. તો આપણે કાજુ નાખી દઈએ ફ્રાય કરેલા. આપણા મસાલા બધા પાકી ગયા છે. આપણે હવે પાણી નાખી દઈશું.
ચોખા નાખી દઉં આપણે. અહીંયા આપણે ચોખાને પાણી નાખી દીધું છે. આપણે ઢાંકણ બંધ કરી દઈએ, આપણે પાકવા દઈએ. આપણે થોડીક સીટી થવા દઉં. તો આપણે નીચે ઉતારી લીધું છે. આપણે ઢાંકણું ખોલી નાખીએ. તો આપણી સોયા વાળી બિરયાની તૈયાર થઈ ગઈ છે. તો આપણે ડીશમાં કાઢી લીધું છે. આપણે આ રીતની સોયાવાળી બિરયાની બની ગઈ છે. બહુ સરસ બની છે, ટ્રાય કરજો. અમારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.